રવિવારે 4 જાન્યુઆરી 2026ના રોજ શ્રી સુરત ચોક બજાર ભાવનગરિ મોચી પંચ દ્વારા લાલ દરવાજા પાસે આવેલા સુરત મોઢવણિક સમસ્ત પંચની વાડે ખાતે સ્નેહ મિલન અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની પર આપણે નજર કરીએ. શ્રી સુરત ચોક બજાર ભાવનગરિ મોચી પંચ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ રૂગનાથપુરાની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સ્પોર્ટ્સ, ગરબા, વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ સાથે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ ઘનશ્યામભાઈ ગોહિલ, વિજયભાઈ, અજયભાઈ, પિયુષ નાગર, doctor Kalpeshbhai, ex GST commissioner Kishor Gohil, Ghanshyambhai Sarvaiya સહિતના અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. મેગા ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને પણ શિલ્ડ આપી સન્માન કરાયું હતું. માત્ર 9 વર્ષના નિર્માણ ગોહેલે આંખ પર પાટા બાંધી કાર્ડ પુસ્તકનું પણ વાંચન કર્યું હતું. સમાજના ઝરણા પરમાર સ્ટેજ પરનો સુંદર મજાનો એન્કરિંગ કર્યો હતો. સાથે સમાજના બહેનો દ્વારા ગરબા પણ યોજવામાં આવ્યા હતા. અજયભાઈ ઉપસ્થિત સમાજના લોકોને સંબોધન કર્યું હતું, તો પિયુષ નાગરે પોતાની આગવી શૈલીના વક્તવ્યથી સમાજને સંદેશો પણ આપ્યો હતો.
નિર્મળ વિરલભાઈ ગોહિલ, એને આંખે પાટા બાંધેલા છે. એની વચ્ચે પાટાની વચ્ચે રૂ પણ મૂકેલું છે, તે છતાં પણ એ બધી વસ્તુ વાંચી શકે છે, જેણે સિદ્ધિ મેળવેલી છે.
મિત્રો, આજે 4 જાન્યુઆરી 2026નો પ્રથમ રવિવાર છે, ત્યારે શ્રી ચોક બજાર ભાવનગરિ મોચી પંચ સમાજનો જે સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, સાથે સમાજના તાલનું ઇનામ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. અહીંયા મહાનુભાવો છે, ખાસ કરીને આપણા સમાજના જે ઘનશ્યામભાઈ છે, આપણે તેમને મળે. જી નમસ્કાર ઘનશ્યામભાઈ.
નમસ્કાર.
કેટલા સમયથી તમે પ્રમુખ તરીકે છો?
હું 3 વર્ષથી છું.
હા, કેવું લાગી રહ્યું છે જે કામકાજ તમારા નેજા હેઠળ ચાલી રહ્યું છે?
નહીં, સારું છે બધું.
બીજું શું કહેવા માંગો સમાજ માટે?
સમાજ માટે નવી નવી પ્રવૃત્તિ કરીએ, છોકરાને આનંદ આવે, રમત ગમત કરીએ. હા.
હા જી, આપનું નામ?
શ્રી અજયભાઈ પરમાર.
અજયભાઈ, કાર્યકર્તા તરીકે તમે કેટલા વર્ષોથી સેવા આપો છો?
હું કાર્યકર્તા લગભગ લગભગ 20એક વર્ષથી સેવા આપું છું. અગાઉ હું મંત્રી તરીકે 10 વર્ષ સેવા આપી, ત્યાર પછી કારોબારી તરીકે, સભ્ય તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું.
પહેલાંના સમયમાં, 20 વર્ષ પહેલાંના અત્યારના સમય કેટલો ફેરફાર છે?
પહેલાંના સમયમાં અને અત્યારના સમયમાં ઘણો ફેરફાર છે. પહેલાંના સમયમાં એવું હતું કે આપણે જે પણ સૂચનાને જે પણ આપતા હતા તો લગભગ દરેક સભ્યો એને અમલ કરીને માન આપતા હતા. અત્યારે આપણે ઘણી વખત બોલવું પડે છે, પણ આપણા સમાજમાં જે ઉત્સુકતા અને જે સમાજ માટે લાગણી હોવી જોઈએ તે દેખાતી નથી.
આપનું નામ?
મારું નામ વિજયભાઈ નાથુભાઈ પરમાર.
હા વિજયભાઈ, તમારી સેવા પણ અમે જોઈ છે, વર્ષોથી છે અહીંયા.
કંઈ નહીં, તો લોકોના આશીર્વાદ છે અને પહેલેથી રસ છે અને કરતા આવ્યા છે, અને આનેથી આગળ સારું કરે એવી અપેક્ષા છે.
હા, ઓકે.
અને
ના ડોક્ટર સાહેબ પણ આપણી સાથે છે. હાજી નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર. મને આજે અહીં આમંત્રિત કરવામાં આવ્યો છે એ બદલ હું સભાસદોનો અને સર્વે કાર્યકારી ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભારી છું. અને આપણા સમાજને આગળ લાવવા માટે, એકત્ર અને જાગૃત કરવા માટે આ પ્રકારના આયોજનો ખૂબ જ જરૂરી છે અને એ માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું દરેક વ્યક્તિને.
હાજી પિયુષભાઈ.
જી, આ ખૂબ જ આનંદનો અવસર છે, કારણ કે 73 વર્ષથી અડીખમ ઊભા રહેવું એ ખૂબ જ અઘરી વસ્તુ હોય છે અને સમાજલક્ષી કાર્યક્રમો કરવા ને સમાજને પ્રેરિત કરવો એ ખૂબ જ અમને બિરદાવવા જોઈએ અને અમે બધા હંમેશા હર હંમેશા હાજર રહીશું આમના.
ઓકે. હાજી ઘનશ્યામભાઈ, સમાજને ઉદાહરણ માટે શું આપ કહેવા માંગો?
સમાજને ઉદાહરણ માટે એક જ વાત છે કે સુરત શહેરના આપણા સમાજના તમામ પરિવારો માથે લાલા બાપાની ખૂબ કૃપા છે અને જે સંગઠનો, જે યુવાનો અને જે આગેવાનો કામ કરે છે એને સહકાર આપો, કારણ કે સમાજ માટે, તમારા માટે કામ કરે છે, આપણા માટે કરે છે. અને આજના બાળકોને શિક્ષણ અને આરોગ્યની જરૂર છે અને સંગઠનની જરૂર છે. સુરતની અંદર 5 વિભાગમાં સંગઠનો કામ કરી રહ્યા છે, તો દરેક સંગઠનને સહકાર આપો, તન મન ધનથી એમાં હાજરી આપો, તમારા બાળકોને સમાજ સાથે જોડો.
જી સુશીલભાઈ.
સમાજનું બહુ સારું એ છે. બધા સાથે ભેગા થયા, વર્ષે એક વાર મળીએ છીએ, છોકરાઓને ઇનામ આપીએ છીએ, નોટબુકો આપીએ છીએ અને જે છોકરા 1થી 3માં આવે તેને ઇનામ આપવામાં આવે છે.
ઓકે. આજે ઝરણા અમે જોયું તમે ડેસ્ક સંભાળો છો, જે એનાઉન્સ કરી રહ્યા છો, કેટલા સમયથી આપ છો?
હા હા, હું છેલ્લા 6 વર્ષથી આ કાર્યક્રમમાં સેવા આપું છું અને હું એવું ઈચ્છું છું કે આપણા સમાજની મહિલાઓ પણ આગળ આવે, મારી જેમ જ ખૂબ અને ખૂબ આપણા સમાજનું, દેશનું નામ બધે રોશન કરે.
ઓકે.
હું HR Parmar છું અને વેલ્યુઅર તરીકે કામ કરું છું. પણ આ આજની જે આપણી મોચી જ્ઞાતિનું આ સંગઠન જોઈને ખૂબ જ આનંદ અનુભવું છું. 73 વર્ષથી અવિરત આ રીતે કાર્ય કરવું અને આ રીતે સેવામાં જોડાવવું એક બહુ મોટી વસ્તુ છે ને આપણે દર વખતે હાજર રહીએ એવી સમાજને મારી અપીલ છે. Thank you.
મિત્રો, આ હતા સુરત ચોક બજાર ભાવનગરિ મોચી પંચ સમાજનો સ્નેહમિલનનો કાર્યક્રમ આજે 4 જાન્યુઆરી 2026ના રોજ રાખવામાં આવ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો અને નાનેરાથી લઈને મોટેરા સુધીના બાળકો, જે હમણાં થોડા સમય પહેલા ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. G 24 news channel માટે હું પ્રકાશવાળા કહેવાનો વિજય મકવાણા સાથે surat.